સમાચારમાં આગળ વાત કરીએ વાપીની, તો બુલેટ ટ્રેન એ વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે. કેન્દ્ર સરકાર, મહારાષ્ટ્ર અને Gujarat ની રાજ્ય સરકારો આ મામલે કેટલી ગંભીર છે તે કોઈનાથી છુપાયેલું નથી, પરંતુ સમગ્ર પ્રોજેક્ટનું કામ બાંધકામના કામમાં રોકાયેલી ખાનગી કોન્ટ્રાક્ટ કંપનીઓ દ્વારા બેદરકારીના કિસ્સાઓ સતત પ્રકાશમાં આવી રહ્યા છે. છેલ્લા બે વર્ષમાં અનેક અકસ્માતો સર્જાયા છે, જેના કારણે કરોડો રૂપિયાની જાનમાલનું નુકસાન પણ થયું છે, જેના કારણે કામકાજ પર અસર પડી છે. છતાં કોન્ટ્રાક્ટરો કામ કરતી વખતે જરૂરી સલામતીના નિયમો અને નિયમોની અવગણના કરતા હોવાનું જાણવા મળ્યું છે. તાજેતરનું ઉદાહરણ લઈ લો તો તાજેતરના ઉદાહરણ પ્રમાણે Gujarat માં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના વાપી વિસ્તરણનું છે, જ્યાં ખાડો ખોદતું મશીન પાણીમાં પડી ગયું હતું. હા, નવાઈ પામશો નહીં, વાપી નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં થાંભલા માટે ખાડો ખોદતા મશીન પાણીમાં ડૂબી જવાનો મામલો છે, જેના કારણે કરોડોની કિંમતનું મશીન નાશ પામ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે થાંભલા ખોદવા માટે વપરાતું કરોડો રૂપિયાનું મશીન અચાનક સંતુલન ગુમાવી દેતા ખોદકામ કરતી વખતે પાણીમાં પડી ગયું હતું, જ્યાં વાહનને ભારે નુકસાન થયું હતું.